પાલતુ શ્વાન પાળવાના નવા નિયમોનો હવે લોકો વિરોધ કરી રહ્યા છે. શ્વાન માલિકોએ આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાન પાળવા માટે નવા નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાં જે પણ વ્યક્તિને પાલતુ શ્વાન પાળવા હોય તેમને સુરત મહાનગરપાલિકામાં રજીસ્ટ્રેશન સાથે આજુબાજુના 10 લોકોની બાહેંધરી લેવી પડશે. આ સાથે સોસાયટી અને એપાર્ટમેન્ટના સેક્રેટરીની પણ એનઓસી લેવી પડશે. આ સાથે એક કરતાં વધુ શ્વાન નહીં પાળી શકાય તેવા નિયમો બહાર આવતા શ્વાન પાળતા લોકો આજે સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે જણાવ્યું હતું કે અમે મનપામાં રજીસ્ટ્રેશન કરાવવા તૈયાર છીએ. અમે શ્વાન ઘરમાં પાળીએ છીએ, તેથી અમે તેનું વેક્સિનેશન સમયસર કરાવીએ છીએ, પણ હાલમાં જે નવા નિયમ છે એ નિયમોની વિરુદ્ધ છીએ. હવે અમારે ત્યાં એક કરતાં વધારે શ્વાન છે, એ શ્વાનને ક્યાં મૂકવા જવા અને શું મનપા એ શ્વાનને સાચવશે ખરા તેવા સવાલો કર્યા હતા.
ચિંતન ઠક્કર. મારી રજૂઆત એ છે સરકાર સામે, એસએમસી સામે કે અમે રજિસ્ટ્રેશન કરવા રેડી છીએ, પણ એ 10 લોકોનું જે એનઓસી કહે છે, રાઈટ, એ પોસિબલ નથી થવાનું. અને અગર સરકાર એ જબરદસ્તી રાખે છે કે નહીં, એનઓસી ફરજિયાત છે, તો હું એસએમસીને એ જણાવવા માંગુ છું કે જે સ્ટ્રીટ ડોગ્સ છે સુરતમાં અત્યારે હાલ, તો એ લોકોની 10 લોકો એનઓસી કોણ આપશે કે એ સ્ટ્રીટ ડોગ્સની એનઓસી કેમ નથી કરવામાં આવતી, રાઈટ? હવે શ્વાન એક એવી વસ્તુ, પ્રાણી છે કે જે સ્વર્ગમાં પાંચ પાંડવો સાથે યાત્રા કરવા ગયેલું હતું, તો એવા જે પ્રાણીને લોકો કેમ હેટ કરે છે? અને એ મારી રજૂઆત છે કે અમે રજિસ્ટ્રેશન પણ કરાવશું, અમારા ડોગ્સને અમે કેર બી કરવાના છીએ અને અમે એક સરખું એને શેલ્ટર આપીએ છીએ, તો એ બધામાં એસએમસીને કે સરકારને તકલીફ શું થવાની છે?
મારું નામ અંતિમા પવાર છે. અમારી એસએમસીની આ રજૂઆત છે કે જે બે નિર્ણયો રજિસ્ટ્રેશનની કોલમમાં એડ થયા છે એને રદ કરવામાં આવે. એક તો 10 લોકોની એનઓસી અને પ્રેસિડન્ટ અને સેક્રેટરીની એનઓસી, જે કોઈ પણ હાલતમાં આપવાના નથી, because સોસાયટીમાં તમને ખબર જ છે કે એવા બહુ બધા લોકો હોય છે જેમને ડોગ્સ નથી ગમતા. અમારી સોસાયટીમાં પણ એવા લોકો છે જે લોકોને ડોગ્સ ના પસંદ છે, તો અમારે એનઓસી કઈ રીતે લેવાની? તો અમારી રજૂઆત છે કે આ એનઓસીનો જે મુદ્દો છે એને પરત લેવામાં આવે. અને બીજી વાત આ છે કે એમને જોઈએ છે કે અમે એક ઘરમાં એક જ ડોગ્સ પાળીએ, તો અમારા પાસેથી બહુ બધા લોકો પાસે એક કરતાં વધારે ડોગ્સ છે, તો અમારે ડોગ્સને ક્યાં છોડવાનું? અમારો બીજો ડોગ્સ એવું તો નથી ને કે અમે એને રોડ પર છોડી દઈએ. અને જ્યારથી આ નિર્ણય આવ્યો છે, બહુ બધા લોકોએ પોતાના ડોગ્સને એબન્ડન કરવાનું ચાલુ કરી દીધું છે એસએમસીના ડરના લીધે. તો એસએમસી પાસે એ સુવિધા છે કે જે રોડ પર એબન્ડન થયા છે ડોગ્સને શેલ્ટર કરીને રાખશે? નથી. તો બેટર એ જ છે કે જે લોકો પાસે જે ડોગ્સ છે એમને પાળવા દે અને આ નિર્ણયને રદ કરે.
Bureau report, S24 news, Surat.